વકીલ મંડળના હોદ્દેદારો માટે આગામી વીસ ડિસેમ્બરના રોજ ચૂંટણી યોજાવનાર છે કે જે માટે આજે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી વર્ષોથી પ્રમુખની લડાઈમાં ચાલી આવતા ઉમેદવારોમાં વખતે નવા ઉમેદવારે જમ્પ ચંપલાવ્યું છે કે જેઓ આજે પોતાના સમર્થક વકીલો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું વડોદરા વકીલ મંડળમાં છેલ્લા ઘણા વર્ષોથી પ્રમુખ પદે નલેન પટેલે પોતાની દાવેદારી જમાવી રાખી છે તેઓ સામે દર વર્ષની ચૂંટણીમાં હસમુખ ભટ્ટ દ્વારા ઉમેદવારી નોંધાવીને તેઓની સત્તાને પડકાર ફેંકવામાં આવે છે જોકે છેલ્લા ઘણા વર્ષોથી હસમુખભાઈ ભટ્ટ જીતી શક્યા નથી જોકે આ વર્ષે તેઓ દ્વારા અલગ રણનીતિ અપનાવવામાં આવી છે બે ટર્મ સુધી ઉપપ્રમુખ રહી ચૂકેલા નિર્વિવાદિત અને લોકપ્રિય ચહેરો ધરાવતા એડવોકેટ વૈકાંત જોશીને પ્રમુખ પદની રેસમાં ઉતારવામાં આવ્યા છે

મેં આજે વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ તરીકેના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે હું અગાઉ પણ ત્રણ વખત ઉપપ્રમુખ તરીકે વડોદરા બારમાં રહી ચૂક્યો છું અને મારા સાથી મિત્રો સાથે બારને લગતા ઘણા બધા પ્રશ્નો મેં સોલ્વ પણ કરેલા છે અને હવે પછીની જે પડકારો છે એમાં મુખ્યત્વે તો નવા એડવોકેટ હાઉસનો કબજો લઈ અને ત્યાં વકીલોને શિફ્ટિંગ કરવાનું જે કામ છે એ મોટું છે અને મારે હવે પછીના જે મારો મુદ્દો છે મુખ્ય એ વકીલો માટે ગ્રુપ ઇન્સ્યોરન્સ મળે એ માટે રજૂઆત કરી અને વકીલોને સહાય મળે મૃત્યુ બાદ એનો મુદ્દો પહેલો જ કરવાનો છે અને ત્યારબાદ જુનિયર વકીલો જે છે એમના માટે મહિનામાં એકવાર ત્રીજા શનિવારે સારા લેક્ચર પર એક સેમિનાર રાખવાનો છે જેના કરીને નવા કાયદાઓથી નવા છોકરાઓ જે વકીલાતમાં આવે છે એ અવગત થાય એવું મારું મુખ્ય કામ રહેશે ભવિષ્યમાં હા અગાઉ પણ મેં કીધું એ પ્રમાણે કે અગાઉ મેં ત્રણ વખત ઉપ તરીકે રહેલો છું અને કામ કરેલા છે વકીલ બહારના અને ઘણા સમયથી આ જે પ્રશ્નો છે એ ઉકેલાયા નથી અને એ ઉકેલવાની હું ખાતરી આપું છું મારા ટેન્યુઅર દરમિયાન જો તમે અમને યુબ પર જોઈ રહ્યા હોય તો સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઈકોન જરૂરથી દબાવો જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક ઇન્સ્ટાગ્રામ એક્સ અને ડેલીહ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાવો